મિત્રો મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી આજે એક ચૂંટણીની અને એ બી અનઆયોજિત કાર્યક્રમ એ કોઈ કાર્યક્રમ પણ નહોતો અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ન્યાય હતા એવો કાર્યક્રમ એ કાંઈ કામનો નહોતો એમાં મારા થયેલા ઉચ્ચારણથી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો જયરાજસિંહજી એનીથી મોટો અફસોસ કે તું બીજું કોઈ વાતનું નથી હું મારા માટે નહીં મારા માટે નહીં સાહેબ શબ્દ વાપરું છું સમજીને વાપરું છું ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું જયરાજસિંહના સ્થાને મળેલા આ બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે મિત્રો હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી છું